આજ સાતમી માર્ચ જન ઔષધિ દિવસ નિમિત્તે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી. જન ઔષધિ વિશે જાગૃતિ ફેલાવવા માટે જન ઔષધિ દિવસ દર વર્ષે 7મી માર્ચે ઉજવવામાં આવે છે. આ વખતે પણ દેશમાં સાતમો જન ઔષધિ દિવસ ઉજવવામાં આવ્યો હતો, જે અંતર્ગત ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર GS Dulera સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેક કાપી ઉજવણી પણ કરવામાં આવી હતી, તો કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ 1થી 7 માર્ચ દરમિયાન જનૌષધિ સપ્તાહ તરીકે ઉજવાય છે, જે અંતર્ગત જનજાગૃતિના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
આજ રોજ ભરૂચ ખાતે જન ઔષધિ દિવસ નિમિત્તે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છેલ્લા 7 વર્ષથી આ જન ઔષધિ દિવસ તરીકે આજનો દિવસ ઉજવે છે અને એમનો એક ધ્યેય છે કે છેવાડાના માનવી અને ગરીબમાં ગરીબ માનવી સુધી આ દવાઓ સસ્તા ભાવે અને જેની કોઈ કિંમત જ ના કહેવાય એવી કિંમતે ગરીબ લોકોને આ મળે છે. આ જન ઔષધીય દવાઓ કે જે બજારમાં જે કિંમત જેની 80 રૂપિયા હોય એવી જ દવાઓ ખાલી અહીં ગાડી 10 રૂપિયાની કિંમતે મળે છે. માન્ય વડાપ્રધાનશ્રીનો જે ધ્યેય છે કે ગરીબ લોકોને આરોગ્ય સારું રહે અને સસ્તામાં સસ્તી સુવિધાઓ મળે, એ જ એમનો ધ્યેય છે. માટે આજના દિવસે અમે કેક કાપીને નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ભારતીય જનૌષધિ પરિયોજનામાં કેન્દ્ર સરકારે ફ્રેન્ચાઇઝી મોડલ અપનાવ્યું છે. જનૌષધિ કેન્દ્ર ખોલવામાં આવે છે, જેના ફળશ્રુતિ રૂપે છેલ્લા 10 વર્ષમાં કેન્દ્રોની સંખ્યામાં 180 ગણો વધારો થયો છે અને વેચાણમાં પણ 200 ગણો વધારો થયો છે. આ વર્ષ 2014માં માત્ર 80 કેન્દ્રો હતા અને તારીખ 31 જાન્યુઆરી 2025 સુધીની સ્થિતિએ સમગ્ર દેશમાં 1,50,000 જન ઔષધિ કેન્દ્રો અને પ્રાથમિક કૃષિ ધિરાણ સોસાયટી શ્રેણીમાં 719 જન ઔષધિ કેન્દ્રો કાર્યરત છે, જ્યારે ગુજરાતમાં 750થી વધુ કેન્દ્રો સેવારત છે.
છેલ્લા 2016થી હું અહીં જન આરોગ્ય દવા લઉં છું. ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, કેન્સર અને અન્ય બીમારી માટેની એ દવા માર્કેટ કરતે અહીં સારી ક્વોલિટીની અને કિંમતી રેટમાં મળે છે, સસ્તી, ઓર એનો ફાયદો થાય છે. કોઈ તકલીફ, આડઅસર કંઈ થતી નથી. એ ગરીબો માટે ઓર બધા માટે બી સારી છે. સરકારી ઓફિસર હોવા છતાં પણ હું બધાને કહું છું કે સરકારી હોય કે ના હોય, પણ એ દવા અહીંથી લે વધારે સારું. ડાયાબિટીસની, કેન્સરની, કોલેસ્ટ્રોલની, એ બધી એની ડ્રાઈવ ચાલે છે આરોગ્ય વિભાગ તરફથી.